નમસ્કાર, ન્યૂ એજ્યુકેશન જર્નીમાં હું મયુર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાન પ્રકરણ બાર ઘર્ષણ ફ્રિક્શન નો ખ્યાલ આજે આપણે મેળવીશું. જો તમે વિડીયોને પ્રથમ વખત નિહાળી રહ્યા છો તો વિડીયોને લાઈક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા નવા વીડિયો તમને સૌપ્રથમ મળતા રહેશે. તો ચાલો અભ્યાસ કરીએ પ્રકરણ બાર ઘર્ષણ. તમે ટ્રાફિક સિગ્નલ પાસે કાર કે ટ્રકના ડ્રાઈવરને વાહન ધીમું પાડતા જોયા હશે. તમે પણ તમારી સાયકલને જરૂર પડે બ્રેક લગાડીને ધીમી પાડો છો. તમે ક્યારે એવું વિચાર્યું છે કે બ્રેક મારવાથી વાહન શા માટે ધીમું પડે છે? માત્ર વાહનો જ નહીં પણ કોઈ પણ વસ્તુ જ્યારે બીજી વસ્તુની સપાટી પર ગતિ કરતી હોય ત્યારે બાહ્ય બળ લગાડ્યા વગર ધીમી પડે છે અને અંતે સ્થિર થઈ જાય છે. શું તમે જમીન પર ગતિ કરતા દડાને થોડા સમય પછી સ્થિર થતા જોયો છે? કેરાની છાલ પર પગ પડતા જ આપણે શા માટે લપસી જઈએ છીએ, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. કોઈ લીસા અને ભીના ભોયતળિયા પર ચાલવું શા માટે મુશ્કેલ છે? આ પ્રકરણમાંથી તમે આવા પ્રશ્નોના જવાબ શોધી શકશો. પ્રવૃત્તિ બાર પોઈન્ટ એક. ટેબલ પર પડેલા પુસ્તકને ધીમેથી ધક્કો મારો, જે તમને આકૃતિમાં બતાવેલું છે. તમે જોશો કે થોડું અંતર કાપીને સ્થિર થઈ જાય છે. હવે પુસ્તકને વિરુદ્ધ દિશામાંથી ધક્કો મારીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. શું પુસ્તક આ વખતે પણ સ્થિર થઈ જાય છે? શું તમે એવું શા માટે બને છે તે વિચારી શકો છો? શું આપણે કહી શકીએ છીએ કે પુસ્તકની ગતિનો વિરોધ કરવા માટે તેના પર કોઈ બળ લાગતું હોવું જોઈએ? આ બળને આપણે ઘર્ષણ બળ કહીએ છીએ. ઘર્ષણ બળનો ખ્યાલ આપણે પ્રકરણ અગિયારમાં મેળવી ચૂક્યા છીએ. તમે જોયું છે કે તમે ડાબી બાજુએ બળ લગાડો છો ત્યારે ઘર્ષણ બળ જમણી બાજુએ લાગે છે. જો તમે જમણી બાજુએ બળ લગાડો છો તો ઘર્ષણ બળ ડાબી બાજુએ લાગે છે. બંને કિસ્સાઓમાં ઘર્ષણ બળ પુસ્તકની ગતિનો વિરોધ કરે છે. ઘર્ષણ બળ હંમેશા લગાડેલા બળનો વિરોધ કરે છે. ઉપરની પ્રવૃત્તિમાં ઘર્ષણ બળ પુસ્તકની સપાટી અને ટેબલની સપાટી વચ્ચે લાગે છે. શું ઘર્ષણ બધી સપાટીઓ માટે સરખું હોય છે? શું તે સપાટીઓના લીસાપણા પર આધાર રાખે છે? તો ચાલો આપણે જોઈએ.
ઘર્ષણ બળ પર અસર કરતા પરિબળો. પ્રવૃત્તિ બાર પોઈન્ટ બે. કોઈ ઈંટની ફરતે તમારે એક દોરી બાંધવાની છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. સ્પ્રિંગ કાંટાની મદદથી હવે તમારે ઈંટને ખેંચવાની છે. આ માટે તમારે બળ લગાવવું પડશે. જ્યારે ઈંટ ગતિ કરવાની શરૂ કરે ત્યારે સ્પ્રિંગ કાંટા પરનું અવલોકન નોંધો. તે તમને ઈંટની સપાટી અને ભોયતળિયા વચ્ચે લાગતા ઘર્ષણ બળનું મૂલ્ય આપે છે. હવે તમારે ઈંટને દોરી વડે બાંધી અને સ્પ્રિંગ કાંટાની મદદથી તમારે ઈંટને ખેંચવાની છે. તો તમે અહીંયા સ્પ્રિંગ કાંટામાં તમે જે બળ લગાવો છો એ તમને અહીંયા જોવા મળશે. હવે ઈંટ પર પોલિથીનનો ટુકડો લપેટો અને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. હવે ઈંટની ફરતે આપણે પોલિથીનનો ટુકડો લગાવવાનો છે અને આ જ પ્રમાણે તમારે સ્પ્રિંગ વડે ઈંટને ખેંચવાની છે. શું તમે ઉપરની બંને પ્રવૃત્તિઓમાં સ્પ્રિંગ કાંટાના અવલોકનમાં તફાવત જોઈ શકો છો? આ તફાવત માટેનું કારણ શું હોઈ શકે? હવે ઈંટની ફરતે શણનો ટુકડો વીંટાળીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. તમે શું અવલોકન કરો છો? હવે આપણે આ પ્રવૃત્તિ ઘરે કરવાની છે અને તેનું અવલોકન છે એ તમારે નોંધવાનું છે. કઈ સ્થિતિમાં ઘર્ષણ બળ વધુ અને કઈ સ્થિતિમાં ઘર્ષણ બળ ઓછું લાગે છે એ તમારે નોંધવાનું છે. સ્પ્રિંગ કાંટો. સ્પ્રિંગ કાંટો એ વસ્તુ પર લાગતા બળનું માપન કરતું સાધન છે. તે એક સ્પ્રિંગ કોઇલનું બનેલું હોય છે, જે તેના પર બળ લગાડવાથી ખેંચાય છે. સ્પ્રિંગનું ખેંચાણ એ અંકિત કરેલા માપક્રમ પર સરકતા દર્શક દ્વારા માપી શકાય છે. માપક્રમનું અવલોકન એ બળનું મૂલ્ય આપે છે. પ્રવૃત્તિ બાર પોઈન્ટ ત્રણ. લીસા ભોયતળિયા પર કે ટેબલ પર એક ઢાળ બનાવો. આ માટે તમે ઈંટ કે પુસ્તકનો ટેકે રાખેલા લાકડાના પાટિયાનો ઉપયોગ કરી શકો છો, જે અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે. ઢાળ પર પેન વડે બિંદુ એ પર નિશાની કરો. હવે પેન્સિલ સેલને બિંદુ એથી નીચે ગતિ કરવા દો. સ્થિર થતા પહેલા તે ટેબલ પર કેટલી દૂર જાય છે તે અંતર નોંધો. હવે ટેબલ પર કાપડનો ટુકડો ફેલાવીને મૂકો. કાપડ પર કરચલી ન રહે તેનું ધ્યાન રાખો. ફરીથી આ જ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો, જે તમે અહીંયા આકૃતિ બેમાં જોઈ શકો છો. હવે તમે ટેબલ પર રેતીનું પાતળું સ્તર લગાવીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરી શકો છો. આ સમગ્ર પ્રવૃત્તિ દરમિયાન ઢાળ આપણે એક સરખો રાખવાનો છે, આનું ખાસ ધ્યાન રાખો. કયા કિસ્સામાં કપાયેલું અંતર ઓછામાં ઓછું છે? દરેક વખતે પેન્સિલ સેલ દ્વારા કપાયેલું અંતર જુદું જુદું શા માટે છે? આ માટેનું કારણ જાણવાનો પ્રયત્ન કરો અને પરિણામની ચર્ચા કરો. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આકૃતિ એમાં પેન્સિલ સેલ દ્વારા કપાયેલું અંતર વધુ છે, જ્યારે આકૃતિ બીમાં પેન્સિલ સેલ દ્વારા કપાયેલું અંતર આપણને ઓછું જોવા મળે છે.
શું પેન્સિલ સેલ દ્વારા કપાયેલ અંતર એ સેલ જે સપાટી પર ગતિ કરે છે તેના પ્રકાર પર આધાર રાખે છે? તો આપણે કહીશું હા. જેમ સપાટી લીસી એમ પેન્સિલ સેલ વધુ ગતિ કરે છે. જો સપાટી ખરબચડી હોય તો પેન્સિલ સેલ એ ઓછી ગતિ કરશે. શું સેલની સપાટીનું લીસાપણું પણ સેલ દ્વારા કપાયેલા અંતર પર આધાર રાખે છે? પેન્સિલ સેલની સપાટી એ લીસી હોય છે. જો પેન્સિલ સેલની સપાટી એ ખરબચડી હોય તો તે વધુ ગતિ કરી શકતી નથી. બુજો કહે છે કે હું પેન્સિલ સેલ પર કાચ પેપર વીંટાળીને આ પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન કરીશ. તો તમે પણ હવે પેન્સિલ સેલની સપાટી પર કાચ પેપર વીંટાળી હવે તમારી સપાટી ખરબચડી બનાવવાની છે અને તમારે આ જ પ્રવૃત્તિ ફરીથી કરવાની છે. તમને શું જોવા મળે છે એની નોંધ તમારે લખવાની છે. ઘર્ષણનું કારણ સંપર્કમાં રહેલી બે સપાટીઓનું ખરબચડાપણું છે. લીસી લાગતી સપાટીઓ પર પણ મોટા પ્રમાણમાં આવી સૂક્ષ્મ અનિયમિતતાઓ હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. બે સપાટીઓ પર રહેલી અનિયમિતતાઓ એટલે કે ખરબચડાપણું એકબીજામાં ભરાઈ જાય છે. જ્યારે કોઈપણ સપાટીને ખસેડવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે આ જોડાણ વિરુદ્ધ બળ લગાવવું પડે છે. ખરબચડી સપાટીઓ પર વધારે પ્રમાણમાં અનિયમિતતા હોય છે, તેથી જો સપાટી ખરબચડી હોય તો ઘર્ષણ બળ વધારે હોય છે. આપણને ખ્યાલ છે કે સપાટીઓના ખરબચડા ભાગોના જોડાણને કારણે ઘર્ષણ લાગે છે. સ્પષ્ટ છે કે બે સપાટીઓને બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણ બળ વધશે. હવે જ્યારે સાદડી પર કોઈ વ્યક્તિ બેઠેલો ન હોય ત્યારે અને બેઠેલો હોય ત્યારે તમારે સાદડી ખેંચવાની છે. તમને શું અનુભવ થાય છે? તો આપણને ખ્યાલ છે, જ્યારે કોઈ વ્યક્તિ સાદડી પર બેઠેલો હોય અને આપણે સાદડી ખેંચવાની હોય તો આપણે વધુ બળ લગાવવું પડે છે. એનો અર્થ એવો થાય કે અહીંયા ઘર્ષણ બળ વધુ લાગે છે. તમારો એ અનુભવને યાદ કરો જેમાં તમે કોઈ ભારે બોક્સને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડ્યું હતું. જો તમને આ પ્રકારનો કોઈ અનુભવ ન હોય તો હવે તમે આ પ્રકારનો અનુભવ કરો. તમને શું સરળ લાગે છે? બોક્સને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવું કે ગતિમાન બોક્સને તે જ દિશામાં ગતિ ચાલુ રાખવી? પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળ એ સ્થિત ઘર્ષણ બળનું માપ છે. આનાથી વિપરીત જ્યારે પદાર્થની અચળ ઝડપથી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. જ્યારે બોક્સ સરકવાનું શરૂ કરે છે ત્યારે તેની સપાટી પરના બિંદુઓની બીજી સપાટીના સંપર્ક બિંદુમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી. તેથી સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. તેથી તમારા માટે પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા કરતાં ગતિમાન પદાર્થની ગતિ ચાલુ રાખવી સરળ છે.
ઘર્ષણ એક જરૂરી દૂષણ. હવે તમારા થોડા અનુભવોને યાદ કરો. કોઈ કાચનો ગ્લાસ કે કુરડી, એ બેમાંથી કોને પકડી રાખવું સરળ છે? ધારો કે કાચના ગ્લાસની બહારની દિવાલ ચીકણી છે અથવા તેના પર રાંધવાના તેલનું સ્તર લગાડેલું છે. હવે તેને પકડવું સરળ બનશે કે મુશ્કેલ? જરા વિચારો. જો ઘર્ષણ ન હોય તો કાચના ગ્લાસને પકડી રાખવું શક્ય બનશે? એ પણ યાદ કરો કે ભીના કાદવવાળા રસ્તા પર કે આરસના ભીના ભોયતળિયા પર ચાલવું કેટલું મુશ્કેલ છે. શું તમે કોઈ જ ઘર્ષણ ન હોય તો ચાલી શકવાની કલ્પના કરી શકો છો? જો ઘર્ષણ ન હોય તો તમે પેન કે પેન્સિલથી લખી શકતા નથી. જ્યારે તમારા શિક્ષક બ્લેકબોર્ડ પર ચોકથી લખે છે ત્યારે તેની રફ સપાટી ચોકના થોડા કણોને ઉતારી દે છે, જે બ્લેકબોર્ડ પર ચોંટી જાય છે. જો ચોક અને બોર્ડ વચ્ચે ઘર્ષણ ન હોત તો આવું બની શકત? જો કોઈ જ ઘર્ષણ ન હોય તો કોઈ વસ્તુ ગતિ શરૂ કરી દે તો તે ક્યારેય રોકાશે નહીં. જો રસ્તા અને વાહનોના ટાયરની વચ્ચે ઘર્ષણ ન હોય તો વાહનોની ના તો ગતિ શરૂ થઈ શકશે, ના તો તેમને રોકી શકાય અને ના તો તેમની ગતિની દિશામાં ફેરફાર કરી શકાય. દિવાલમાં ખીલ્લી ન ઠોકી શકાય કે ટાઈમાં ગાંઠ ન બાંધી શકાય. ઘર્ષણ વગર કોઈ ઇમારત પણ ન બાંધી શકાય. આનાથી વિપરીત ઘર્ષણ હાનિકારક પણ છે. ઘર્ષણને કારણે વસ્તુઓ ઘસાઈ જાય છે, પછી ભલે તે સ્ક્રૂ હોય, બોલ બેરિંગ કે બૂટ ચપ્પલના તળિયા કેમ ન હોય. હવે તમે રેલવે સ્ટેશન ઉપર ચાલવાના ઓવરબ્રિજ પર ઘસાયેલા પગથિયા જોયા હશે. તો અહીંયા પણ આપણને ઘર્ષણ જોવા મળે છે. ઘર્ષણને કારણે વસ્તુઓ ઘસાઈ જાય છે. ઘર્ષણથી ઉષ્મા પણ ઉત્પન્ન થઈ શકે છે. થોડી મિનિટો સુધી પોતાની હથોડીઓને જોર જોરથી એકબીજા સાથે ઘસો, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. તમે કેવો અનુભવ કરો છો? જ્યારે તમે માચીસની દિવાસળીને કોઈ ખરબચડી સપાટી પર ઘસો છો ત્યારે તે આગ પકડી લે છે, જે અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે. તમે એ જોયું હશે કે મિક્સચરને થોડી મિનિટ સુધી ચલાવવાને લીધે તેનું જાર ગરમ થઈ જાય છે. તમે એવા ઘણા ઉદાહરણ આપી શકો છો જેમાં ઘર્ષણ દ્વારા ઉષ્મા ઉત્પન્ન થાય છે. હકીકતમાં જ્યારે આપણે કોઈ મશીનનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ઉત્પન્ન થતી ઉષ્માને કારણે થોડી ઘણી ઉર્જા વેડફાઈ જાય છે. હવે આપણે ઘર્ષણ ઓછું કરવાના ઉપાય વિશે ચર્ચા કરીશું.
અગાઉના વિભાગમાં તમે જોયું કે અમુક પરિસ્થિતિઓમાં ઘર્ષણ ઈચ્છનીય હોય છે. શું તમે ક્યારે એ વિચાર્યું છે કે તમારા બૂટ ચપ્પલના સોલ ખાંચાવાળા કેમ હોય છે? જે અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે. બૂટ ચપ્પલની ભોંયતળિયા સાથે વધારે સારી પકડ રહે એ માટે આમ કરવામાં આવે છે, જેથી તમે સલામત રીતે ચાલી શકો છો. તે જ રીતે કાર, ટ્રક અને બુલડોઝરના ટાયરો પણ ખાંચાવાળા હોય છે, જેનાથી રસ્તા સાથે તેમની પકડ વધુ સારી રહે છે. વાહનો અને સાયકલોની બ્રેક પ્રણાલીમાં બ્રેકનો ઉપયોગ કરીને આપણે જાણી જોઈને ઘર્ષણમાં વધારો કરીએ છીએ. જ્યારે તમે સાયકલ ચલાવો છો તો તેના બ્રેક પેડ પૈડાને સ્પર્શ કરતા નથી, પરંતુ જ્યારે તમે બ્રેક લીવરને દબાવો છો ત્યારે આ પેડ ઘર્ષણને કારણે પૈડાની કોણની ગતિને રોકી દે છે અને પૈડું ગતિ કરવાનું બંધ કરી દે છે. તમે એ જોયું હશે કે કબડ્ડીના ખેલાડીઓ પોતાના હાથ પર માટી ઘસે છે, જેથી તેઓ પોતાના વિરોધીઓને વધારે સારી રીતે પકડી શકે. કસરત બાદ પોતાના હાથ પર કોઈ બરછટ પદાર્થ લગાડી દે છે, જેથી ઘર્ષણમાં વધારો કરીને સારી પકડ બનાવી શકે છે. અમુક પરિસ્થિતિ તો આપણે કહી શકીએ છીએ કે અમુક પરિસ્થિતિઓમાં જો કે ઘર્ષણ અનિચ્છનીય હોય છે, આથી આપણે તેને ઓછું કરવા ઈચ્છીએ છીએ. કેરમ બોર્ડ પર તમે બારીક પાવડર કેમ છાંટો છો? તમને ખ્યાલ હશે, તમે કેરમ રમતી વખતે તમે તેના પર પાવડર છાંટો છો. તમને કદાચ એ જણાયું હશે કે જ્યારે તમે દરવાજાના મિજાગરામાં તેલના થોડા ટીપા નાખો છો ત્યારે દરવાજો સરળતાથી હલનચલન કરે છે. સાયકલ તથા મોટરના કારીગરો આ મશીનોના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ લગાડે છે. ઉપરના બધા જ કિસ્સાઓમાં આપણે કાર્યક્ષમતા વધારવા માટે ઘર્ષણને ઓછું કરીએ છીએ. એટલે કે જ્યારે અહીંયા આપણે કેરમમાં પાવડર નાખીએ છીએ ત્યારે કેરમની સપાટીને આપણે લીસી બનાવીએ છીએ, જેના કારણે ઘર્ષણ ઓછું લાગે છે અને કેરમમાં સ્ટ્રાઇકર એ સરળતાથી ફરી શકે છે. જ્યારે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટને મશીનના ગતિશીલ ભાગ વચ્ચે લગાડવામાં આવે છે ત્યારે ત્યાં એક પાતળું સ્તર બનાવે છે અને ગતિશીલ સપાટીઓ સીધી એકબીજા સાથે ઘસાતી નથી, જે અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે. આ રીતે અનિયમિતતાઓનું એકબીજા સાથેનું જોડાણ મોટા પ્રમાણમાં દૂર થઈ જાય છે અને હલનચલન સરળ બની જાય છે. ઘર્ષણ ઓછું કરવા ઘર્ષણ ઓછું કરતા પદાર્થોને આપણે ઊંજણ કહીએ છીએ. કોઈ મશીનોમાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે છે. ત્યાં ઘર્ષણ ઓછું કરવા માટે ગતિશીલ ભાગો વચ્ચે હવાના સ્તરનો ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા હવાનું સ્તર પણ એ આપણને ઊંજણ પદાર્થ તરીકે જોવા મળે છે.
શું આપણે સપાટીઓ પર પોલિશ કરીને કે વધારે માત્રામાં ઊંજણનો ઉપયોગ કરીને ઘર્ષણને ઘટાડી શૂન્ય કરી શકીએ છીએ? પહેલી જણાવે છે કે ઘર્ષણ ક્યારેય પૂરેપૂરું દૂર કરી શકાતું નથી. કોઈપણ સપાટી સંપૂર્ણ લીસી નથી હોતી, તેમાં થોડી અનિયમિતતાઓ હંમેશા હોય છે. પૈડા ઘર્ષણ ઓછું કરી દે છે. તમે સુટકેસને અને અન્ય ભારે સામાન સાથે પૈડા લગાડેલા જોયા હશે. આવા સામાનને કોઈ નાનું બાળક પણ આસાનીથી ખેંચી શકે છે, જે અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે. આવું કેમ થાય છે? ચાલો આપણે જોઈએ. હવે આપણે પ્રવૃત્તિ કરવાની છે. તમારે નળાકાર આકારની થોડી પેન્સિલ લેવાની છે. તેમને તમારી ટેબલ પર એકબીજાને સમાન અંતરે મૂકવાની છે. તેમના ઉપર કોઈ જાડું પુસ્તક મૂકો. હવે પુસ્તકને ધક્કો મારો. તમે જોશો કે પુસ્તકની ગતિમાં આવવાથી બધી જ પેન્સિલ ગબડે છે. શું તમે એવો અનુભવ કરી શકો છો કે પુસ્તકને સરકાવવા કરતાં આવી રીતે ગતિ કરાવવું સરળ છે? શું તમને લાગે છે કે પુસ્તકની ગતિ દરમિયાન અવરોધ ઓછો થઈ ગયો છે? શું તમે ભારે મશીનોને તેમની નીચે લાકડાનો નળાકાર રાખીને એક સ્થાનેથી બીજા સ્થાન સુધી લઈ જતા જોયા છે? જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેને ગતિને અવરોધતા બળને આપણે લોટન ઘર્ષણ કહીએ છીએ. ગબડાવવાની ક્રિયા એ ઘર્ષણ ઘટાડી દે છે. કોઈ વસ્તુને બીજી વસ્તુ પર સરકાવવા કરતાં ગબડાવવી હંમેશા સરળ હોય છે. આ જ કારણ છે કે પૈડા લગાવેલા સામાન ખેંચવા સગવડ ભર્યા હોય છે. શું હવે તમે સમજી શકો છો કે પૈડાના આવિષ્કારને માનવજાતિની મહાન શોધમાં કેમ ગણવામાં આવે છે? કારણ કે લોટન ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે. તેથી મોટાભાગના મશીનોમાં સ્લાઇડિંગને બોલ બેરિંગના ઉપયોગ દ્વારા લોટનમાં બદલવામાં આવે છે. છતના પંખાઓ અને સાયકલની ધરી અને કેન્દ્રની વચ્ચે બોલ બેરિંગનો ઉપયોગ આના સામાન્ય ઉદાહરણ છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. તરલ ઘર્ષણ. તમે જાણો છો કે હવા ઘણી પાતળી અને હલકી હોય છે, છતાં તેમાં પસાર થઈને ગતિ કરતી વખતે વસ્તુઓ પર હવા ઘર્ષણ બળ લગાડે છે. તે જ રીતે પાણી અને બીજા પ્રવાહીઓ તેમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર ઘર્ષણ બળ લગાડે છે. વિજ્ઞાનમાં વાયુઓ અને પ્રવાહીઓનું સામાન્ય નામ તરલ છે. આથી આપણે કહી શકીએ છીએ કે તરલ તેમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર ઘર્ષણ બળ લગાડે છે. તરલો દ્વારા લગાડવામાં આવતા ઘર્ષણ બળને કસડાવ પણ કહે છે. કોઈ વસ્તુ પર તરલ દ્વારા લાગતું ઘર્ષણ બળ એ વસ્તુની તરલની સાપેક્ષે ઝડપ પર આધાર રાખે છે. ઘર્ષણ બળ એ પદાર્થના પ્રકાર અને તરલના પ્રકાર પર પણ આધાર રાખે છે.
તે સ્પષ્ટ છે કે જ્યારે વસ્તુઓ કોઈ તરલમાં થઈને ગતિ કરે છે ત્યારે તેમને તેમના પર લાગતા ઘર્ષણ બળને સમતોલીને પાર કરવું પડતું હોય છે. આ પ્રક્રિયામાં તેઓ ઉર્જા ગુમાવે છે. આથી ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નો કરવામાં આવે છે, જેથી પદાર્થોને વિશિષ્ટ આકાર આપવામાં આવે છે. તમારા ખ્યાલે વૈજ્ઞાનિકોને આ વિશિષ્ટ આકારો વિશે ક્યાંથી સંકેત પ્રાપ્ત થાય છે? કુદરતી રીતે અલબત્ત પક્ષીઓ અને માછલીઓ દરેક વખતે તરલમાં ગતિ કરતા હોય છે. તેમના શરીરનો વિકાસ એ રીતે થયેલો હોય છે કે તરલમાં ગતિ કરતી વખતે ઘર્ષણ પાર કરવામાં તેમની ઉર્જાનો વ્યય શક્ય તેટલો ઓછો થાય છે. તમે ધોરણ છ માં આવા આકારો વિશે વાંચ્યું હતું. હવાઈ જહાજના આકારને કાળજીપૂર્વક જુઓ, જે અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે. શું તમને તેના આકાર અને કોઈ પક્ષીના આકારમાં કોઈ સમાનતા જોવા મળે છે? હકીકતમાં તો આ બધા વાહનોની આકારની રચના એ રીતે કરવામાં આવે છે કે તરલ ઘર્ષણ ઘટી જાય.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા નવા વિડીયો તમને સૌ પ્રથમ મળતા રહેશે. Thank you.